rajkotની નામાંકિત nidhi School દ્વારા ઇકો ફ્રેન્ડલી Ganpatiની સ્પર્ધા યોજવામાં આવી હતી. માટીના Ganpati વિદ્યાર્થીઓ દ્વારા બનાવવામાં આવ્યા હતા. શાળામાં ઇકો ફ્રેન્ડલી Ganpatiના પ્રદર્શનનું મુખ્ય હેતુ બાળકો પર્યાવરણનું જતન કરતા શીખે તેમજ પીઓપીના Ganpatiની મૂર્તિનો ઉપયોગ ન કરવો જોઈએ તેના માટે શીખવવામાં આવે છે. માટીના Ganpatiનું વિસર્જન સરળતાથી જ ઘર આંગણે થઈ જતું હોય છે. આ પ્રસંગે nidhi Schoolના વિદ્યાર્થીઓએ પ્રતિજ્ઞા લીધી હતી કે પોતાના ઘરે અને મહોલ્લામાં જ માટીના Ganpatiની મૂર્તિનું સ્થાપન કરવાની જાગૃતતા ફેલાવશે. સમગ્ર કાર્યક્રમની વિસ્તૃત માહિતી શાળાના ટ્રસ્ટી યશપાલસિંહ ચુડાસમાએ પૂરી પાડી હતી.
Yashpalsinh Chudasama, managing trustee, Nidhi School. આવતીકાલથી સમગ્ર ભારત વર્ષમાં ગણેશ મહોત્સવનું શરૂઆત થઈ રહી છે. દરેક સ્કૂલો, દરેક મોહલ્લા, દરેક ઘરની અંદર વાજતે ગાજતે ભગવાન ગણેશની sthapna કરવામાં આવશે. પણ આ બાબત એટલા માટે આજે ગણેશ ઇકો ફ્રેન્ડલી સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ છે કે આપણે પ્લાસ્ટર ઓફ પેરિસના Ganpatiનું સૌથી વધારે વેચાણ થઈ રહેલ હતું અને અત્યારે પણ થઈ રહેલ છે. તો પ્લાસ્ટર ઓફ પેરિસના Ganpatiથી પાણીનું પણ પ્રદૂષણ થાય છે અને પર્યાવરણનું પણ પ્રદૂષણ થાય છે. તો આનાથી બચીએ, પાણીનો યોગ્ય ઉપયોગ થાય અને પાણી દૂષિત ન થાય તેના માટે ઇકો ફ્રેન્ડલી એટલે માટીના ગણેશ બનાવીએ, એનું સ્થાપન કરીએ, એનું પૂજન કરીએ અને એનું વિસર્જન પણ આપણા ઘરે કરી શકીએ છીએ. અનુસંધાને ધોરણ 6થી 10ના vidhyarthi ભાઈ બહેનો માટે rajkotના જાણીતા ઇકો ફ્રેન્ડલી Ganpati બનાવનાર શીલાબેન રાઠોડ દ્વારા આજે vidhyarthi ભાઈ બહેનો માટે ઇકો ફ્રેન્ડલી Ganpati બનાવવાની સ્પર્ધાનું આયોજન કરેલ હતું. આ સ્પર્ધાની અંદર ધોરણ 6થી 10ના વિદ્યાર્થીઓ ભાગ રહેલ છે. તેઓ ઇકો ફ્રેન્ડલી ગણેશ અહીં બનાવશે, માટીના ગણેશ. તેઓ પોતાની ઘરે એ ગણેશનું વાતે ગાતે સ્થાપન કરશે, તેઓની 10 દિવસ પૂજન કરશે અને એમનું વિસર્જન પણ પોતાના ઘરે કરશે કે જેથી પર્યાવરણ અને પાણી બંનેની બચત થાય અને એનું સર્જન થાય. દરેક nidhi Schoolના અમારા દરેક vidhyarthi ભાઈ બહેનોને આજે અમે એ પ્રતિજ્ઞા પણ લેવડાવીશું કે આપણા ઘરે, આપણા મહોલ્લામાં દરેક જગ્યાએ માત્ર ને માત્ર ઇકો ફ્રેન્ડલી એટલે માટીના ગણેશનું સ્થાપન થાય અને એનું પૂજન થાય અને પ્લાસ્ટર ઓફ પેરિસના મૂર્તિને આપણે દૂર રહીએ અને બીજાને પણ આનાથી દૂર રાખીએ.
મારું નામ સોલંકી આર્યન છે. હું સાતમા ધોરણમાં અભ્યાસ કરું છું. આજે હું થોડુંક તમને Ganpati વિશે કહીશ. એટલે અમારી સ્કૂલમાં આજે Ganpatiની સ્પર્ધા રાખેલ છે, તેમાં અમે બધાએ ભાગ લીધો છે. તેમાં 200 જેટલા વિદ્યાર્થીએ ભાગ લીધો છે, જેમાં મેં પણ ભાગ લીધો હતો. તેમાં અમને ખૂબ જ મજા આવી અને ઇકો ફ્રેન્ડલી એટલે કે પીઓપીના Ganpati મળે છે અને જેથી તેનું સરખી રીતે વિસર્જન થતું નથી. આ રીતે આપણે માટીના જ Ganpati બનાવીશું. એ જ રીતે આપણને Ganpati આજથી આપણે બધા પ્રતિજ્ઞા લેશું કે આપણે બધા માટીના Ganpati બનાવીશું.